તો ગાઈઝ, અમે આખા શોરૂમમાં ફરી ગયા પણ બે વસ્તુ લીધી.
પૂરી કરવા, પૂરી કરવા.
પૂરી કરવા માટે આ તૂટી ગયું હતું તો અમે આ લીધું. ગાઈઝ, અમે છે ને એક શોપમાં ગયા હતા, ત્યાંથી જીયાને બોલ ઉઠાવી લીધો. જો, સો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. અને સો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો અને મજામાં રહેવાનું. તો અત્યારે વાગ્યા છે સાંજના 5:30 અને અમે જઈ રહ્યા છે બજારમાં સામાન લેવા માટે. તો ચાલો, તૈયાર થઈ ગયા છે, બસ હવે નીકળવાની તૈયારી કરીએ છીએ. તો ગાઈસ, અમે આવ્યા છે shopping કરવા માટે. તો આ બધી વસ્તુ છે આ જો.
અરે અરે,
તો ગાઈસ, અમે આખા શોરૂમમાં ફરી ગયા પણ બે વસ્તુ લીધી. તો ભાવ આવે છે લઈને. No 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 no. ચાલો, આપણે અહીંયા ગાડી તો સામાન જે લીધો છે અહીંયા કાઉન્ટિંગ કરાવી દઈએ.
મૂકી મૂકી દે અહીંયા.
ચાલો જીયાન, આજે
અહીંયા આવ.
આ બાજુ જવાનું બાકી છે ને. ગાઈઝ, આપણે કાઉન્ટિંગ કરાવી દઈએ.
હા,
બે વસ્તુ લીધી છે ખાલી.
આને કઈ મૂકું તઈ
એમ કીધું જીયાન કી જીયાન એક પણ વસ્તુ લીધી નહીં જીયાનની.
લાને ફોન મારો.
અરે, અહીંયા ખિસ્સામાં
હા, 130. કૌશિક, 130નું છે આ તો.
જોઈ લઈ.
આના આને એક જ મારવાના, આટલા લેવાના.
150.
914.
ફોન કાઢી લે, ખિસ્સામાં છે.
એ કેમ કિંમત અલગ રાખેલી, એ લોકો અલગ કે છે.
ડિસ્કાઉન્ટ એ હશે ને?
હા,
અહીં ફોન કાઢી. 150.
150 નું છે. હું કરી લેમ જરા.
લઈ લે, લઈ લે, લઈ લે, આવ્યા છે. તો ગાઈઝ, અમે આ શોરૂમમાં ગયા હતા,
મિસ્ટર ડીવાય.
મિસ્ટર DIV. હું કંઈ પ્રમોટ નથી કરતો, પણ ત્યાં અમે ગયા હતા તો આ પસંદ પડી ગયું અમને.
પૂરી કરવા, પૂરી કરવા.
પૂરી કરવા માટે આ તૂટી ગયું હતું તો અમે આ લીધું. તો
બીજું કશું નહીં લીધું. 115 રૂપિયાનું.
કેટલા? 115, 115નો આવ્યો, 115નો આવ્યો.
હા, મોંઘું આપ્યું છે.
ત્યાં મોંઘો થોડો છે. તો આપણે બજારમાં કેટલામાં મળે?
બજારમાં તો 50-60 રૂપિયાનું મળી જાય.
50 સાઈઝમાં મળે. તો અહીંયા થોડુંક મોંઘું લાગે છે ગાઈઝ. તો ચાલો, આપણે આ ડેકીમાં મૂકી દઈએ. ટાઈમ થયો છે 6:30 થઈ ગયા છે. તો અત્યારે છે આપણે એપલ પ્લાઝા. અરે, એપલ પ્લાઝા અંકલેશ્વર.
આ બાયો થી કર્યો દીકરા.
ગાઈઝ, અમે છે ને એક શોપમાં ગયા હતા, ત્યાંથી જીયાને બોલ ઉઠાવી લીધો. જો, नया કે પુરાના હે?
नहीं है, लेकिन थोड़ा साफ करना पड़ेगा।
<laughs> પુરાના હે. તો મેં અને ભાઉ આવ્યા છે બીજી શોપમાં સામાન લેવા માટે. जी हाँ, अनाज किराना सामान लेने के लिए आए हुए हैं.
मैं
યન, તારું શું લેવાનું છે? નહીં, અહીંયા નહીં, પ્લીઝ નહીં. ગાઈસ, અહીંયા છે ને <clears throat> wire જ ખેંચ્યા કરે છે માઇકનો. ખીચો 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 ખીચો. બહુ કાઢી આપે ને, કાઢી આપ.
उनके पापा इसके साथ है। ओ वाह पापा, ये वो साबुन तो मैंने पहले क्यों नहीं लगाया है?
ચલો, જાઓ જવા દો, જવા દો, જવા દો, જવા દો. ચલો, આગળ જઈએ. જો આ બધું સામાન લેવું છો હજુ, મસાલા બસાલા.
मम्मी है ना, ये कहाँ रखो पहले? वो वाह, बहुत बड़ा पाउडर।
તમારે હે ને પર
એ તો બધું છે દીકરા તમારે.
बड़ा है कि छोटा है? दो दे दो और एक।
પેલા ખાવું સમોસા મળે હે?
કઈ?
સમોસા ખાવાનું મન તો પેલા હા તરેલ.
હા, મળે ને, તઈ મળે છે સમોસા. તો અયાન ખા રહા હે બિસ્કિટ. અયાન ખાય છે.
એ વધારે નહીં આપવાનું ને.
જો આ બિલ્ડિંગ જો ગાઈસ, કેટલી સરસ લાગી રહી છે, મસ્ત. 11-12 માળની બિલ્ડિંગ છે. ક્યાં જગ્યાએ? અરે, મને વજન લાગે છે આ. પહેલાં મૂકી દેવું ગાડી પર, ગાડીમાં મૂકી દેવું પહેલાં. તો આપણે ગાઈસ ફાઇનલી આપણે સામાન લઈ લીધો છે, ઘર વપરાશ સામાન લઈ લીધો છે.
ચાલો ઘરે જઈએ.
આ રહ્યો ઠેલીમાં એક હજારું લીધું છે.
પાણી પીવાડવાનું છે આને.
અંદર છે ને, ડીકીમાં છે. લે કાઢું બહાર, લે લે ખોલો. ये फ्री का बॉल <laughs> इसके अंदर ही रखा था मैंने. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે, ટાઈમ જોઈ લઈએ, 7:51, એટલે 8 વાગી ગયા ભાવ. ચલો, તો ઘરે જઈને જમવાનું બનાવવાનું બાકી છે. 5:30ના આવ્યા હતા, ફાઇનલી 8 વાગી ગયા ઘરે જતા જ.
લાને ઢક્કનમાં આપું પાણી.
પાણી પી લો મને.
ઠંડુ છે જરા. લે.
પીધો? <laughs> નોર્મલ ઠંડુ છે થોડું. આ શોપમાં આવ્યા હતા પૂજા માર્ટ. સામાન થોડો સારો મળે છે અહીંયા ગાઈસ.
લાન પાણી પીવું છે.
અમે પહેલેથી અહીંયાથી જ લઈએ છીએ, એટલે આ શોપમાં સારું હોય છે. ચલો ગાઈસ, મળીએ ઘરે જઈને, બ્લોગ કન્ટિન્યુ કરું. ચાલો તો ગાઈસ, અમે shopping કરીને 8 વાગે આવી ગયા હતા. ત્યાર પછી અમે જમવાનું બનાવ્યું, પછી અમે જમ્યા અને જમ્યા પછી આપણે જીયાનને તાવ ચડી ગયો, તો એને અત્યારે દવા પીવડાવી છે. અને અત્યારે વાગે છે રાતના 10:30 અને તાવ વધારે છે એને, તો વ્લોગ હું અહીં બનાવી ના શક્યો કેમ કે સૂઈ ગયો છે. હજુ જીયાન ઠંડી લાગે દીકા? ઠંડી લાગે? તાવ વધારે છે ગાઈસ. તો ગાઈસ, બપોર તો સરસ રમી રહ્યો હતો અને ખબર નહીં અત્યારે કેવી રીતે તાવ એકદમ ચડી ગયો. દવા તો પીવડાવી છે અને મીઠાના પોતા મૂકું છું આ રીતે. માથું વધારે ગરમ છે અને અહીંયા તાવ વધારે છે. તો જમવાનું જમી લીધું છે, ખાવાનું તો ખાધું એને, પણ જોઈએ સવાર સુધી તાવ ઉતરે છે કે નહીં, નહીં તો પછી કાલે એને દવાખાને લઈ જવો પડશે ગાઈસ. તો ચાલો આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ચલો બાય બાય.